ઉધરસ છે, ટેકડી હલવાઈ ગઈ. એટલે કેમ છો બધા? બધા મજામાં થઈશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય બહુ બધા મજામાં હોય. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. તો આજે તો કાંઈક લોક અમારો આવો છે અને આજ તો થઈ ગઈ છે પહેલી તારીખ. તો કાંઈ નહીં, હવે તો જઈએ કામ ધંધે ને. હવે તો માત્ર એક મહિનો છે, પછી તો આવી જવાની દિવાળી. તો દિવાળીમાં તો ફૂલ મોજ મજા કરશે. તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ જે આગળનો વિડીયો છે એ વધુમાં વધુ શેર કરજો. જે એક દાદા હાવ વૃદ્ધ છે ને એ હેરાન થાય છે, તો વિડીયો આગળમાં આગળ શેર કરો તો એનો પરિવાર મળી જાય. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને હવે નીકળી જાય આપણે આપણા કામ ધંધે. હવે અમારે મમ્મી કાંઈક હળી કરે છે. આ અમારું સ્પેશિયલ બોર્ડ છે, તો બોર્ડને કાંઈક આમથી આમ મેચા કરે છે ને ધોયા કરે છે. તો મમ્મી શું કહેશો અમારા નવા વિડીયોમાં તમે?
આ હુવે તે બોર્ડ લઈને હુવે તો મારે બધું ધ્યાન રાખવાનું.
તો અમારી રિક્વેસ્ટ કરો છો તમે.
તો મને એમ થાય કે હવે હરખું મૂકી દઉં.
આડાને કામ પતે એટલે
હા, એ ત્રણેયનું આ બધું વીણ વીણ જ મારે કરવાનું.
જો ચાર્જર પડી જાય.
હા,
લહરે છે, કેમ લહરે જોવો પણ
ઘડીક લહેરે હવે બસ
પડી જ જાય. તો સરસ મજાનો હવે મમ્મી બોર્ડને એવું હકાલે છે ને આપણા વાહિદા મમ્મી કરે છે.
વાસદા કરે એવી વહુ લાવવાની. ચાલો.
અહીં બાય લાની હે, બાય બાય તો નહીં લાની હે.
બાઈ તો લાની પડી ગઈ, મમ્મી કાયમ નહીં બેઠે રહેવાની ભાઈ.
હાલો, મમ્મીને એવું ગોદડા ને એવું હકેલ લેશે ને હવે આપણે નીકળી જઈએ આપણા કામ ધંધે. તો હાલો આપણે ગાડી સ્ટાર્ટ કરીએ ને હવે નીકળી જઈએ. જમવાનું શું બનાવ્યું છે એ તો આપણને કાંઈ ખબર નથી, બપોરે જોઈશું શું બનાવ્યું છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. મમ્મીની સેવા ચાલુ છે, ચાલુ ચાલી જાય, આપણે કામે ન જઈને ત્યાં સુધી. તો કાંઈ નહીં, હવે નીકળી આપણે આપણે કામ ધંધે. તો આપણે ગાડી થોડીક લૂસી નાખવી એટલે થોડીક ચક્કા ચકાચક થઈ જાય અને મસ્તની લૂસીને પછી
છોકરી અમારે તો ઉતરી ગઈ, ઠામડા કાઢી દે, અત્યારમાં ઉતરવા માંડી છે.
તો ગાડી અમારે લૂસી નાખવી મસ્ત મજાની ને પછી નીકળી જઈએ આપણા કામ ધંધે. તો ફર્સ્ટ ક્લાસ લૂસી નાખવી.
અરે એમાં કઈ થોડું ઘટે, એક એક આપું. આની દવા છે ને પગની.
હવે
હા, હજી છે ને ત્રણ છે. પગની દવા છે ને ટાંકા કાલ તોડાવવા જવાના.
પગની
હવે પૂરી આ એક જ છે, થઈ ગઈ પૂરી. હા, તાક દેવું કઈ? હાલો પી દો કઈ કઈ. હા, કાંઈક ઢાંકજો. ઉધરા છે ટેકડી હલવાઈ ગઈ.
હમણાં બે.
તમે જોયું એ પ્રમાણે દાદાની વ્યવસ્થા કરી છે, પણ અત્યારે તો લારીમાં બેસાડીને આમ તેમ ફેરવીએ છીએ અને પાસે મેડમ છે ડૉક્ટર, તો એ સરસ મજાનું ડ્રેસિંગ કરી દેશે અને ફ્રી સેવા કરે છે મેડમ. તો હવે દાદાની કંઈક એક બે દિવસમાં વ્યવસ્થા કરીશું અને હવે કંઈક આશ્રમ મળી જાય તો આશ્રમમાં, ને કાં તો પછી હવે અહીંયા રાખશું અને કંઈ એની સેવા કરશું ને હાલતા થઈ જાય એવી કંઈક વ્યવસ્થા કરશું. તો અત્યારે તો આવી ગયો છું ઘરે ને અગાસી ઉપર બેઠો છું, તો વિચાર આવ્યો તો લાવો તમને મેં કીધું કહી દઉં. તો અત્યારે તો આ રીતની વ્યવસ્થા કરી છે. બપોરે દાદાને દવા ટીકડી પાઈ છે દુખાવાની હતી અને તો એને પગમાં નાખી છે પ્લેટ, તો એ પ્લેટને ટાંકા તોડાવવા જવાનું એક બે દિવસમાં. તો અને એને પાછળના ભાગે મોટા સાંભા પડી જશે એવું બધું ઘણું છે. અને દાદા પીડાય છે પણ બહુ શાંતિથી હોઈ નથી શકતા એવું બધું ઘણું પણ છે. તો બને એટલે અમારથી સેવા કરીશું દાદાની જ્યાં સુધી બને ત્યાં સુધી. અને અત્યારે તો આવી ગયો છું અગાસી ઉપર, તો બેઠો નિરાતે. પહોંચી ગયો છું ઘરે ને આજે તો કાંઈ વરસાદ છાંટા હતા નહીં, તો આવી ગયો છું ઘરે ને અત્યારે ફૂલ ગરમી થાય છે અને અત્યારે ગરમી જ એટલી છે એમ થાય વરસાદ હમણાં તૂટી પડશે. ના ના, એટલી બધી કાંઈ આશા છે નહીં, વરસાદ કાંઈ આવવાનો છે નહીં. તો સરસ મજાનો રસોડામાં આવ્યો ને ચા પાણી પીધા. મમ્મીએ બનાવી હતી ચા અને અત્યારે બનાવે છે રોટલી અને સબ્જીમાં તો આજે તો સરકારી બનાવ્યું.
સરકારી
સરકારી બાર ગુવાર પડ્યા તો મેં કીધું અંદાજિત ગુવાર હશે, પણ આજ તો સરકારી શાક બનાવ્યું છે મમ્મીએ તો.
સૂકી ભાજી બનાવીશ.
અને સૂકી ભાજી ને સરકારી, કારણ કે અમારા ભાઈ રહેશે મંગળવાર, તો એને સૂકી ભાજી ખાવાની અને મારે તો સરકારી. આપણે કાંઈ વાર રહેતા નથી. અને મમ્મી જો સરસ મજાની રસોઈ કરે છે. મમ્મી સરસ મજાનું શું બનાવો છો?
સરસ મજાની રોટલી બનાવશું. ગરમી બહુ ફૂલ થાય છે.
ગરમી ફૂલ થાય છે.
ગરમી થાય કે ન થાય રાંધવું જોઈએ.
આપણા કામ હે રાંધવાનું. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. આ વિડીયો તમને કેવા લાગે છે તો કોમેન્ટ કરો, તો અમને આઈડિયા આવે આગળ કેવા વિડીયો બનાવવા. અને અત્યારે ફેસબુક પેજમાં પણ વિડીયો અપલોડ કરું છું અને ફેસબુક પેજમાં પણ તમે વધારે સપોર્ટ કરજો. અને અત્યારે તો નિરાતે બેઠો છું અગાસી ઉપર ને વીજળીનો કડાકા કડાકા થાય છે, પણ હવે વરસાદ આવે એવું લાગતું નથી અને ગરમી તો ફૂલે ફૂલ થાય છે. તો કંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને દાદાની વ્યવસ્થા કરીએ છીએ એક બે દિવસ જઈએ. હાલો આપણે નીચે, કારણ કે અહીંયા બહુ વધારે પડતી ગરમી થાય છે, તો નીચે જઈએ અને થોડો આરામ કરીએ, કારણ કે આખો દિવસ તો કામે ગયા હોય ને થોડીક તબિયત પણ મારી બગડી ગઈ છે. એટલે કંઈ નહીં, હવે નીચે જઈએ અને હવે થોડોક આરામ કરીએ અને પછી પાછા જમી લઈએ. ટાઈમ થાય એટલે. હજી તો વાગ્યા છે 7, હજી મોરલો પણ નથી બોલ્યો ને એને યાદ કર્યો ને જો બોલે છે. તમને અવાજ આવતો હોય છે લગભગ, તો આ મોરલાનો અવાજ આવે. આવી ગયો છું બહારે આંટો મારવા ને ગરમી તો ફૂલે ફૂલ થાય છે ને. આ બે પોયરા બેઠા છે, આ બે પોયરા બેઠા છે ને રીલ જોવે છે. તો અત્યારે રીલનો જમાનો છે, બીજું તો કાંઈ છે નહીં. તો ગરમી ફૂલ થાય છે તો હાલો ક્યાંક બહાર વહી જાય. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. એટલે પહોંચી ગયો છું ઘરે ને વાગી ગયા છે 10:30. તો મારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળ્યા પછી કાલ નવા વ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night. સુઈ જજો વહેલા થતા અને વિડીયોમાં કોમેન્ટ કરજો, જરૂર કોમેન્ટ કરજો. Bye bye.